મારી રાજા શિકોતર ઓફિસર ચેનલ નું નામ રાખનારી.
લે કરશન,
અશુભા, મને આગળ જવા દે બા, મને લાગે બીક પાઈ.
હા તું આગળ જ રે અને કરશન તું કેટલા ભાડે તો હેડ્યા મરી ગયા.
કેટલા ભાડે તો લે?
બસ આ આગળ જ હશે, આટલામાં ચોક નજીકમાં હું પેલા જોયો તો રોડ પર.
હજી તો કે હશે તો
પેલા
હશે અલ્યા
હું જોઈને આવ્યો.
રોડ ઉપર જોયો તો કરશે, રોડ ઉપર.
રે.
ઉભો ઉભો રોડ પર.
આ કોણ લે?
હા, ગતિ શું?
લા જોજે ભાઈ,
હા હા, ભીખોજી જ છે રે રે.
અલે ભીખલો, અલે
અરે ભીખો ઉતલે
હા, પડ્યો જુઓ.
અલે ભીખો જ છે, બીજું કોઈ
આ તો
એક છે, એક છે.
તો ના કે લે.
જુઓ તો ખરી કેવો પીધેલો. હા,
એ ભીખા,
એ સોમા,
એટલા પીધેલો હે
હા, ભીખો જ છે.
સોમા ભીખો કે બીજું કોઈ ના કે?
દાગ બંધ કરું ને બેકાય ને કે
કેટલો પીધો દારૂ.
હિંમત કરે.
ઓના કદે મરી જતા હતા હારું કાળ મોટો.
ના હોય તો ચાટી લે. તમે ઉપાડવાનું કરો કે શું કરો? મેકવાનું ને બધું જુઓ હો.
ઓધા ઓધા, લે પાજી જાય છે, પાજી જેલો છે.
ઉપર
લે ભર મારો.
ભરતજી પકડો વગર.
હા હા, એમને ઉપાડો.
લો કફો કરાવજો, મને પાર આવે.
લેજો લ્યા.
એટલે એકલા મત ઉપાડો, કચેર પડશે. આટકો ખૂચી તમને.
લ્યો લઈ રહો.
લેડો
એટલે તો જોર પર લાયા હોતા. હેડો.
હેડો.
ઓમ તો કહેતા હતા ગંધા હે ને ઓમ છે ને ચેવા ખોળામાં લઈને હેડે એ વારો.
પણ શું કરો કે ગમે તે તો મારા લાડક વાયા છે કે.
હા હા
હા એ વાત આછી પાછી હો, તમારો જબ્બર લાડક વાયો.
અશુભા, હું તો કહું મને વગર જોવા દે, મને ભીખો ના દેખાતો પાવ.
આ પેલો અવતાર બદલીને પડેલો એ નહીં કે વળી ઉપર.
આ તમે કહેતા હતા ને કે બકરો અને પેલું ગધેડું ને બધું થાય, વગર જોજો ભીખો બીજું કોઈ બનીને આવી ન હોય પાવ.
એ ના કે આ તો તત બદલી દે તો હું નક્કી કહેવાય.
પણ વાત તો દારૂ તો મેકાયક નહીં તો નક્કી કરો તમે, એટલે ખબર પડી જાય જે છે એમ.
પણ હું પીતો ન મને ખબર ના પડે, એ શોમાં મને ખબર પડે.
ભીખો જ છે.
ભીખો ભીખા તું ઓળખ્યો મને?
ભીખો ભીખો ભીખો. ભા ભા
ઓ ભીખો ભીખો, હેડો હેડો.
ભીખો લઈ લે, લઈ લે.
કોણ લેવાડો તાન લઈ લ્યો.
આ મને તો ભાળીને તો મને તો પરસેવો ફૂટી ગયો ભાવ.
દેખાતો તો ના.
અરે જુઓ કે પલળી રહ્યો, આ શર્ટ બટન ખોલીને જુઓ.
ના ના, તું રહેવા દો.
જો કે ચપ્પલ નીકળી ગયો અડધો તો પડતો નહીં, કેટલો જીવ રાખી ચપ્પલોમાં યાર તો.
તો પાતા
આ તમારા ભાઈને ખોલવામાં ખોલવા મને એવું લાગે કે મને તાવ ચડી જવાનો.
હા શું ભા, આ તમારો બધો હાઈટો માઈટો પર વજન ખૂબ છે હો.
હા વજન છે
એટલે લઈ રહ્યો તમારો પૈસા. આ તમે થોડો ટેકો આલ્યો,
લાવજો.
હા પેલું બકરું બનતું હતું એ તો ના મેં પેહી ગયું કે
એવું એવું હોય હું નક્કી કહેવાય તો એમ તો.
આ તો ખાસો વજન છે હો કે.
મોનો ને મને તો એ જ લાગે હે.
પડતા ના કરતા.
હોવે.
હા હા હા. અલ્યા સુભા, તમે ઊંઘમાં છું
હા લાજુ બા, તમે તો મહી નાખશો લ્યા.
એટલે ભરતજી ધક્કો ચો મારો તમે?
તો ધક્કો મારે, તમે ઊંઘમાં મને એવું લાગે. ઉભા કરજો ભીખાજી.
વાજી નહીં કે વાજી નહીં ભીખા?
ભીખા કોઈ થયું ને?
જોજે તમે તો શું કર્યું?
ઊભું રે કે સીધું ઊભું રે આમ.
લેજો, હું ઉપાડી લઉં.
હાય હાય લે, ઉપાડો.
લ્યો.
હા, ઉપાડી લો. લે ઉપાડો.
બે ત્રણ થઈને લઈ લો, નકર નહીં ઉપડે. અલ્યા
લે લે લે,
એટલે તમે ભઈ નાખશો, શું કરો છો? અરે
એટલે ખાસો વજન થઈ ગયો, સાચું કહું.
એટલે ભેગા પોતા છે, તારા ભાઈ જ મારવા ફરી જાય.
ઓના પેટમાં મદાર દારૂનું જ વજન પડ્યો, એક ટેન્કર પી ગયો એવું લાગે મને તો.
બરોબર, તમારાથી કોઈ નહીં થાય, મારે જ લેવો પડશે અને બીજું કોઈ નહીં. લે
હાય સર જાય.
સ્પેશિયલ મન તો ઓનો ઉપાડવા જ લાય એવું લાગ્યું.
એટલે તો તમને આચી લાયા કે પીધા ચડી એક ટેન્કર પીધા એટલો વજન થઈ જાય ઓમો તો. એ મોઢાડો ટાટ ના ભાઈ.
હોવે.
હોય એમ તો સાઈડ ના હોય.
આ તો મારા બેટો ખૂબ વજનમાં પીખલો પી પીને મને લાગે ઓતડે ફૂલાઈ નાખે છે.
વધારે મત બેઠો.
કશુબા, આ ભીખાન કેમ ઢોચું કરો?
હા, હવે ભીખાન બધું પાકડા ને બાકડા ઠેકોણું રચ્યું નહીં એટલે.
એવું એમણે એમ ઢોચે?
હો એમણે જ ડચ્યો.
હવે એમની મરી ગયેલો નહીં લાયા, મરી ગયેલો નહીં લાયા.
હું કીધું આ તો પેલું બકરું ગધેડા વાળો વળગ્યો ને કદાચ મરી ગયો હોય તો.
ઓ ભીખલો
ના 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 ના, અમારી ગયો.
હા, એવું એ થયું હોય છે તો
હા જીવ.
મહેરબાન કે નહીં યાર. દક્ષિણનો ચપ્પલ તો નોઈ દેજી ઈકણીઓ.
ચપ્પલ ભાઈ.
હવે ચપ્પલ અશુભા, હું ટીવી એમ જોયું દે, ચપ્પલ મેકાવાથી દારૂ ઉતરી જાય.
ચપ્પલોની કેવી બોન રે મારું કેવી એવું હોય.
હું મેકાલો.
મેકારજે તારે ટ્રાય કરવું તો કરી દે, ના તો મોઢામાં ખુશી ગયેલ કે આખે આખો
ના ના, રવા દો, ખોટા બેહોશ થઈ જાય ની હોય તોય. એટલે કે પેલી ડુંગળી કાઢો, ડુંગળી. ડુંગળી લાયા દે.
કેવા મછરા ઉડાડે જોયું વાર.
અલે આ પેલા ભીખા હોકાના હોકા ડુંગળી હેઠું પડ્યું, માતા પૂછ્યો પૂછ્યો.
કોણ હાલે?
એ જો આયા.
આયા.
લ્યો, એક બેવડો હતો ને બીજો બેવડો આવ્યો.
આયો.
હા, અશુભા,
હા, લ્યો લ્યો,
હું તમારા કને જ આવતો હતો ઘેર જ તમારા.
કેમ આવતા હતા મારા કને?
આ પેલા તમારા ભાઈ પેલો ભીખલો મારા હાથી આવ્યો હતો કે એ પેલા પેલા પડ્યો રોડ ઉપર.
હા, એટલે ભીખલાન તો દારૂ પીને તૈયાર તૈયાર કરીને શીખવાડીને જો તે હુવાર તો કઈને મને કરવો હું એવી રીતના.
તમે લેતા આવો જઈને એને.
એટલે ચોકન ભીખો હતો,
તમે લેતા આવો જઈને પેલા ભીખાન પેલાથી.
એટલે ભીખો એકન પડ્યો છે.
આ તાણે હું પાતળા ગો પડી છે.
આ પાડતા ને હો.
આ ભીખો, આ ભીખા, એ ભીખા,
ભેળા ઉપર.
મય નહીં તો કઈ મરું મરું થયો નહીં.
ભેળો દારૂ પીધો, ભેળા ચો પડ્યો એ બધી ખબર હતા.
મારી વાત સાંભળો.
હુરવાન ટેમી કેમ ભેળા ભેળા ના આયા હોય એક ઠેકવાણા?
એટલે આશુભા, હું તો કહું ફોડવાન કરજો અને તારો ભાઈ.
મારો ભાઈબંધ છે ભાઈ.
શીખવાડી તૈયાર કરીને મૂક્યો, કોઈ કોમનો રાખ્યો નહીં.
અલ્યા મારો ભાઈ તો આટલી કાંઈ હું હાથ પર પાજી નાખ્યા, તમે ફોડવાન કરો, તમે બીજું ના ઘેર ગયું નારિયેળ ફોડી
તું
એ
ફોડી નાખો.
બધા ફરી વળજો. અને પેલા તો ઠોકો થોડો ન હોય તો
મારી વાત સાંભળો.
લા ફોડી નાખો લ્યા તમે, હું તો કહું છું.
મારી એ કોણ હાલે?
એટલા લેવા રહ્યા હતા.
એ બસ બસ, મારો લે, એ જોડો લે, મારો કોણ હાલે?
ભાઈ ભાઈ લે, ભાઈ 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 ભાઈ.
ભાઈ, રવા દો, રવા દો, રવા દો.
હા આશુભા,
આઈ જ્યુ જ્યુ.
મારી વાત તો આપણો
કાનકડું ફૂટી ગયું ઓનું તો તરત જ જોયું તમે.
હું કહું તો પૂરી વાળા છે.
તમારી કઈ વાત ખરી યાર, બંધ મોકો જ આલ્યો તમે.
તું ના હતા જે મોકો ના આલે તો પગ તોડીને ગહેડા કરે હોય કરી ગહેડા કરી ન હોય તો તારા જીવને શાંતિ ના થઈ હોય.
ભરો એ ભરો એ ભર ભરો, હું રહી ગયો છું લ્યા.
એ
હા
એ
હા, હું રહી ગયો છું.
મારવા દો, મારવા દો, હજી તો
મારો
કરશે ને
કરશન ઉભો રહેજે.
આય આય કરી ગયો. કેવો ભેંસનો
એટલે રમશાજી, એટલે પાછો પાછો લે બુડો, આવો મારા તો છે, તમને ખબર નહીં પડતી. પેલા માણસ આવો મારો છે.
મને મારો તમે કાલ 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 હવાર તાર બધાની વાત. આજ તો હું ઘેર જઉં, કાલ વાત તમારી.
જો
જો જો ફોતરું ઉતારવું હોય ઉતારી નાખજો, ખોડી નાખજો ફોતરું, તમે તાર જતા રહો.
કાલ વાત.
ઉવ્વ.
લે તને અમે જઈએ.
તમે બેહો હોય કણીઓ થોડી વાર બેહો.
બેહો જરૂરમાં બેહો, તમે બેહો.
હવે હું તો જાઉં કે
તમે બેહો હમણાં.
હું આ બેહીનું કરે, મારે પેલો રોટલો ખાવાનો પડે, રોટલો હું ન પડે મારો.
જોરુબા, હેડો તાન આપણે બે હાથે જતા રહીએ.
એવું એટલે અમે જઈએ તને.
ઓવે.
તમે હે ને જો ને એટલા દક્ષિણની મુકતા જાજે પેલા ઉકેડા વાળા બોખરા.
એવું એમ
ના ના અશુભા, હવે ઉકેડે બુકેડે હુરવા ના જાવ, હું તો ડાયરેક્ટ ઘેર જ જતો રહે.
એટલે ઘેર આબુ ધાડો તાન.
ના ના, હવે ઉકેડે હુરવા ના જાવ. હવે તો આ પેલી તમે વાતો કરી ને તારનું મગજમાં ચડી ગયું, ઉકેડે હુરવું જ નથી.
રૂપાળો વાયરો ખાતા હતા. હા, બીમાર પીધા થાજો મત ઉમતીઓ મહેરબાની કરીને આરે મૂકવા આવો ને તો હાથે હાથે જતા રહી ગયો ઈવાના.
ના ના,
લે
એટલે હડો ના.
અને આ રમશોજી રહ્યા ને એ ખુદે તો મને ભીખાને શીખવાડી.
અને હું કહું, હવે તમે ને ભીખાન રાતી હે ને તો જવા જ ન જજો, મને હેરાન ના કરો તમે.
બોધી રાખજો.
હારું હારું
હો.
અને ફેર આમ છોડો, રાતના આવે ને બે લાકડીઓ તોડજો, મૂકો છું. લેવડો.
હવે તો આવી રહ્યા રે, અત્યારે જ નહીં આવી હવે.
ના, હું એ ઘેર જઉં. હા, જાઓ, આવજો.
એ આવજો તાણા બધા. ભરતજી, આ રમશો આવ્યો હતો ને દારૂ પીતો તો એને શીખવાડ્યો ભીખાને.
બોલો. એ જ શીખવાડે,
જો એને જેટલા પડી તો એટલા હજી ખબર હોય ઠેકોણા શેવડતા તો આવી ગયો. ફેરવવાનો વિચાર તો કે આવ્યો તો લઈને ફેર પીવા જોયો.
પણ ઉપર પડાય એમ કરતો હતો હાલ.
ફેર ખાટલામાં જોજે દબાઈ નો છે તો ભીખલાને તોય ઓના ટાઢક વળતા નહીં. જુઓ કે આ શીખવાડવા વાળાને કેટલો પીવાના શોખ છે ઓન.
અને કઈ ના હેડે તારા ફકતા ફકતા આટલા આયા.
ભીખા, એ ભીખા,
ઉતર્યો કે ન ઉતર્યો પૂછો તો ખરા.
મશરા ઉડાડે ઓમ ઓમ કરી હે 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 કરે હરમ. આવા તો મરી જતા હોય તો હારું, હું તો એમ કહું ખોટા હેરાન કરે.
ઓવા, વાત સાચી હે.
ભરતજી,
એટલે ઓન હુરવા દે, આપણે હેડીએ તા.
એટલે ઓન એકલા મૂકીને જાહો.
તો ઓન તો કોણ વાઘ લઈ જાય વળી તા?
આ ઓમ ઓમ કઈ રાતના મશરા ખાઈ તા, હવારે આટકોળા હાથમાં નહીં આવતો.
ના ના, મસરા ના ખાઈ તો દારૂ હમણાં મસરા કાઢતા હશી.
ઘણા જણોને ખાઈ ગયા. ભીખા, પૂરો તાણ અમે જાય. જુઓ બાવો પાડી રાતના પાછા ઓન તો મજૂરી મોકલ્યા હોય ને કડિયા કોમ તો લેલો રાતના ભમાઈ જાય એમ કરે જોઈ વારું જોઈ.
એટલે હડો હો, ભમાવતા હોય ભમાવા દે.
લેડો તાણ.
લે હડો.
આ મારો બનાસકોઠો આ.